દાહોદથી રાજસ્થાનને જોડતો નૅશનલ હાઇવે બિસ્માર સ્થિતિમાં, તાત્કાલિક મરામતની માંગ. દાહોદથી રાજસ્થાનને જોડતો નૅશનલ હાઇવે હાલ બિસ્માર સ્થિતિમાં છે, જે મુસાફરો માટે ભારે અસુવિધા સર્જી રહ્યો છે. રિપોર્ટ્સમાં હાઇવેની ખરાબ સ્થિતિ, ખાડાઓ અને અસમતલ સપાટીનું વર્ણન કરવામાં આવ્યું છે, જે મુસાફરીને મુશ્કેલ અને અસુરક્ષિત બનાવે છે. આ પરિસ્થિતિએ સ્થાનિક લોકો અને રોજિંદા મુસાફરી કરતા લોકોમાં નારાજગી પેદા કરી છે. હાઇવેની ખરાબ સ્થિતિએ સ્થાનિક આર્થિકતાને પણ અસર કરી છે, કારણ કે વિલંબ અને વાહનોને નુકસાન સામાન્ય બની ગયા છે. પરિવહનકારો અને વ્યવસાયો દ્વારા ખરાબ માળખાકીય સુવિધાઓને કારણે વધારાના ખર્ચ અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. તાત્કાલિક મરામત અને જાળવણીની જરૂરિયાત પર વિવિધ હિતધારકો દ્વારા ભાર મૂકવામાં આવ્યો છે. અધિકારીઓને આ મુદ્દાને ઉકેલવા માટે ઝડપી પગલાં લેવા અને મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અપીલ કરવામાં આવી છે. જાહેર પ્રતિનિધિઓ અને સ્થાનિક સંસ્થાઓએ હાઇવેને કાર્યક્ષમ સ્થિતિમાં પુનઃસ્થાપિત કરવા માટે વ્યાપક યોજનાની માંગ કરી છે. પરિસ્થિતિ વધુ ખરાબ બનતા જવાબદારી અને સમયસર હસ્તક્ષેપની માંગ ઉગ્ર બની છે. આ મુદ્દાએ નેશનલ હાઇવેના જાળવણીના મહત્વ પર ચર્ચાઓને ફરીથી પ્રગટાવી છે, જે કનેક્ટિવિટી અને આર્થિક વૃદ્ધિ માટે જીવનરેખા તરીકે સેવા આપે છે. દાહોદથી રાજસ્થાનનો માર્ગ મહત્વપૂર્ણ કડી છે અને તેની પુનઃસ્થાપન સ્થાનિક રહેવાસીઓ અને વ્યવસાયો માટે આવશ્યક છે.
આ હાઈવે જે દિવાળી પછી જે કામ કરવા પૂરતું જે દેખાડી ગયા આપણને, એ થોડુંક રસ્તાનું કામ કર્યું, પણ આ 500 મીટર જે આ મંદિરની ધાર્મિક સ્થળોની આગળ જે આ રોડનું કામ, જે આ ખોદ્યા પહેલાં જે રોડ એટલો સારો હતો, ખોદ્યા પછી આજે 5થી 6 મહિના થઈ ગયા, પણ હજુ સુધી કોઈ અહીંયા દેખવા નથી આવતું કે ના કોઈ અહીંયા રિપેર કરવા આવી રહ્યું છે. ઉલટા બાઇકોવાળા, સ્કૂટીવાળા અહીંયા જે આ ટાચા મારી ગયા એના લીધે બબલિંગ થઈ અને કેટલા અકસ્માતના બનાવ બની રહ્યા છે. એના પહેલાંનો રોડ સારો હતો, ખબર નહીં કે દેખાડવા પૂરતું કામ હાઈવેવાળા કરી ગયા કે શું છે કે કંઈ ખબર પડતી નથી હજુ સુધી. અને કોઈને પણ ફોન કરીએ કે એનો એ કરીએ તો એનો જવાબ આપવા પણ કોઈ રાજી નથી. અને કામ કર્યું, થોડું કામ કર્યું, થોડા થોડા અંતરમાં કામ કર્યા, થોડા થોડા રસ્તામાં ખાડા પાડી ગયા છે અને ખાડા જે અતિશય બહુ મોટા ખાડા દેખાઈ રહ્યા છે.
શું માંગ કરી રહ્યા છે?
અમે એટલી માંગ કરીએ છીએ કે જે અમારા ધાર્મિક સ્થળોની લાગણી છે અમારા ગામવાસીઓ, લીંબડી ગામવાસીઓની, એ અહીંયા રોડ કમ્પ્લીટ કરે અને આ રોડ વ્યવસ્થિત કરે અને અહીંયા મતલબ બમ્પર પણ મૂકવામાં આવે, જેથી ગાડીઓ સ્પીડમાં ના નીકળી શકે.
હા, રોડમાં એવું છે કે ઝાલોદથી લીંબડી થઈને અહીંયા ગોધરા બાજુ જે રોડ નેશનલ હાઈવે જે જાય છે, ત્યાં મંદિરોને લગતું શનિદેવ છે, શીતળા માતા છે, મહાદેવ છે, હનુમાનજી મંદિરે હનુમાન ટેકરીએ જવાનો રોડ આખો તોડી નાખવામાં આવે છે અને તોડ્યા પછી કોઈ રિપેરિંગ કરવામાં આવતું નથી અને એને બનાવવામાં પણ આવતો નથી. વધુમાં તો ખોદી નાખ્યું છે. થોડા દિવસ પાણીના ટેન્કરો ચાલતા હતા, એ પાણીના ટેન્કરો પણ બંધ થઈ ગયા. હવે એને કારણે ધૂળ કાગળિયા બધા જ ઉડાઉડ કરે છે અને બધા મંદિરોની અંદર ભરાય છે. સામેથી દુકાનો છે, આ બાજુ દુકાનો છે, જવાવાળાને ઘણી મુશ્કેલીઓ પડે છે. તો આ તાત્કાલિક ચોમાસા પહેલાં જો તૈયાર થઈ જાય તો બહુ સારી વાત છે. જો ચોમાસામાં નહીં થાય તો આ ચોકડી આગળ ગાડીઓ પણ ફસાઈ જાય છે. સીમળખેડી લીમડી વચ્ચે ગાડીઓ ફસાયેલી છે અને ફસાઈ જશે.